નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશમાં બૂથ લેવલ ઓફિસર અને સુપરવાઇઝર તરીકે કાર્ય કરતા શિક્ષકોને કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓ નિવારવા તેમજ ધરપકડ વોરંટ, કારણદર્શક નોટિસની પ્રથા રદ કરવા માગણી કરવામાં આવી છે.
26 years પહેલેથી જ્યારથી શરૂ થયું, મેં હજી સુધી ઇગ્નોર નથી કર્યું. પણ પહેલા શું હતું કે આપણી જે તમામ એન્ટ્રીઓ ઓપરેટર સિટી મામલતદારમાં કરતા, અમારે ફોર્મ સબમિટ કરવાના.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આગેવાની હેઠળ શિક્ષકો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપીને rajuaat કરી હતી.
અને અમને ઘણું બધી આપણા bhavnagar જિલ્લાની માહિતી મળી જાય છે સરળતાથી. અને ગઈકાલે તમે જે આપણો આ ફોર્મ ભરવાની વિગત પણ અપલોડ કરી અને દરેક નાગરિકો સુધી પહોંચી છે, એટલે આપ ખૂબ અપડેટ રહીને કામ કરો છો. અમે આપનો આભાર માનીએ છીએ. સાહેબ, અમારું rashtriya_shaikshik_mahasangh સમગ્ર ભારતમાં સંગઠન છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રેરણાથી કાર્ય કરતું સંગઠન છે અને આજે સમગ્ર આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ છે એ ખૂબ જરૂરી કાર્યક્રમ છે અને સૌ નાગરિકો પણ એના પાસે પરિચિત છે, પરંતુ ધ્યાનમાં
blo અને સુપરવાઇઝરની કામગીરી કરતા શિક્ષકો માટે ધરપકડ વોરંટ પ્રથા રદ કરવી, blo ફરજનો સમાન વહેંચણીનો આદેશ અમલમાં મૂકવો, શિક્ષકો માટે અલગ blo કેડરની રચના કરવી, શિક્ષકોને અપમાનજનક વર્તનથી મુક્તિ આપવી, શિસ્તભંગની નોટિસ સહિતની બાબતો અંગે આવેદનપત્ર આપી rajuaat કરવામાં આવી હતી.